અલે આ તો કપામાં તો રૂ વેણાવા આવે ને તે મારે તો ઘેર આવવું પડ્યું પાછું રૂ વેણાવા માટે. હવે મજૂર ચાર પાંચ બોલાયા પણ હજી મજૂર દેખાતો નહીં. શિખર કેટલા રહ્યા મજૂર એ વળી? શિખર કેટલા રહ્યો?
આ તો જીવભાઈ ની કાંઈ રૂ વેણવા જાય છે લે.
ઓલી આપો મજૂરી કર.
અલે મજૂરી 90 રૂપિયા ચાલે આપણા ઘરના ને એટલે 100 રૂપિયા લઈ
100 રૂપિયા
100 રૂપિયા લેવાના.
લેવાના.
આટલું રીલે જીવભાઈ છે તો.
હા, આવી ગયું છે.
એ તારી હજે આટલું ઉભા જીવભાઈ તો આટલા આવશે.
ઓહો ઓહો, એટલે કે રમણ ભમણ ગીત ગઈ લે.
ગીત કરી.
અલે હું કરો લે, તમારે રૂ વેણવા બોલાયા, ગાવા નહીં બોલાયા તમને.
રમણ ભમણ
રમણ ભમણ.
અલે રમણ ભમણ નીકળવાનું લે મારા ખેતરમાં.
તાન.
અલે રૂ વેણવા બોલાયા તમને તો રમણ ભમણ કરવાની વાતો કરો તમે.
છેલ્લે ચો આવી.
છેલ્લે તો એક એક ગોળમાં પડી તમે વેણવા કરો.
કેટલા રૂપિયા મજૂરી ગયો બા?
કેટલી ચાલે તમારી મજૂરી? કેટલા કેટલા પૈસા તમે વેણવા જો?
90 ચાલે, પણ 100 રૂપિયા લ્યો ઘરના તમે એટલે.
90.
એટલે ઘરના એટલે 100 રૂપિયા ચમ લે?
હું ત્યાં 100 રૂપિયા લઈએ ક્યાં?
100 રૂપિયા દિયે તા.
મારે તો નહીં વેણ આવતા, હેડવાન કરો તમે હેડો.
હેડો લે.
લે લે કઈ મજૂર તો નહીં મરે હારું. લે પાછા હો તો હો, પણ બોલાવા પછી આ રૂ વેણવા વેણાવ પછી. અલે ઉભા રહો, લે ઉભા રહો, ઉભા રહો, પાછા આવો, પાછા આવો. એટલે હવે નહીં વેણાવે દઉં ને તો મારો ચાની વેણા છે, આ વેણા આવી ગયું પછી ભરાઈ દઉં એટલે મનમાં. એટલે 100 રૂપિયા તો આલુ, પણ હેડો ફટાફટ વેણવા ચાલુ કરો.
હા,
રોકડા નહીં આલું, બધું વેણી જાય એના પછી આલે પાછું.
હારું.
હો ના કે તમે તરત માગત ના મેળાવો. એટલે ભોય પડેલું બાબુ વેણી નાખજો પાછા, બગડેલું હોય તો સાફ કરી લઈ દેજો પાછા. હું શેઠ જ રખડું છું અને બાર ને હેરે પાણી પીવા તો તમારી વાત છે. 10 રૂપિયા કટિંગ કરી નાખે. હું તો પાછો મૂકું ને જીવલો ડોહો પાછો ઓછો નહીં બનતો.
અલે અજે.
હું
અલે યાર મારે તો પાણી પીવા જવું પડશે.
જા જા હેડ, જીવો પા ઓઠો ઓઠો જજો. જીવો પા ના.
ઓલે પાછું જ્યાં તો એવું નહીં વેણ તો મોહા કર કર કરે લે.
ઓ જા દઈને જા દેજે હવે જીવો પા.
અલે યાર જીઓ બા ભાગના છે.
અલે તો બાર ને હેરે લે તું પાણી પીવા કરે કીધું તો નાની બારી પાણી પીવાનું નહીં જાય.
પાણી પીવા.
લે આ તું રોવા માંડ્યું, એમાં તું રૂ પડી રહ્યા. હા રૂ એ છે, તું પેલા શેઠે પાણી પડી જા પીતાય અને પી પાવ એમાં મન છે પાછું હું જ પડે છું.
અલે અક્ષયા, અલે માર તો સંડાસ જવા જવું પડશે.
હા લે આ તો જઈને જતા ત્યાં ભેલી
હા, જતા
તું પાછો તો આલે તું વળી ચમ સંડા જવા રૂવેણમાં કરજે વળી, રૂવેણમાં આયા કે સંડા જવા આવ્યો તું વળી?
સંડાસ જવા આવ્યું. સંડાસ આવી. હું તો આટલા જ બેહું.
આટલે બેસતો ના તું રૂવેણ જાન કરજે.
આ બેઠો હું તો.
અલે એક વળી તરસ્યો થાય ને એક બુતરો થાય ને ગોણો થાય વળી. તને હેડ વળી જલ્દી આવજે પાછો.
હા, હાલ જ આવું.
દોનિયમ બેહી ના રહ્યા તો બોર ખાવા ના જતો રહેતો પાછો, ન 10 રૂપિયા કાપી દે.
બધા જતા હું કરું રૂ વેણું, મને બોણ કાઢીને જવા દે.
એટલે તું એડે તું વળી પાછો.
જીવબા જબ્બર ભૂખ લાગી હે. કોક લેતા આવો કે ખાવાનું, પેટમાં દુખાય.
અલ્યા નાસ્તો તો હમણાં 11 વાગે લાવું છું.
ના, પેટમાં દુખાય, જલ્દી લાવો કી.
હું પેટમાં દેખાય પેલો એક તરસ્યો તને અઘવાનો થયો ને અઘવા જો ને તું વળી ભૂસ્યો તો ઘેર જાય.
ઓહો.
હું ઘેર જાય, તું એડવાન્સ કરજે, તું રૂ એડવાન્સ કરે હેડજે.
ના, મને તો પેટમાં જબરજસ્ત દુખાય, રૂ નહીં વેણું.
તાર ઘેર જા.
ઓ બા.
અલે ઉભો રે પેલા રોતો વેણ ને આ ઉભો રે કે. અરે જોયું છો કે મારે તો પાસે પાસે જવું પડશે. બધા એક અંકલ જતા રહે એટલે જબર કહેવાય વળી. મત જાડે.
કાકા, આપણે પતંગ આપણે બે ચગાવશું.
બોલો. એટલે આપણા જીવાબાન મજૂર હશે ને, ઈવાન મેં એવું કીધું ખબર હે તો રૂબુ કોઈ એનું નહીં, આપણે પતંગ ચગાવવા આવી જજો ઈવાન કીધું.
બીજું કોણ? હા હા,
પણ અલે એ તો નહીં હારો નકોમ હો.
બાપા જીવા પાન રૂલ ચમ ના ના દીધી એવું કરે.
અને મારે તો ધોતી દેશીએ ધોયું ને ત્યાં તો ધોતી નહીં કર્યું.
હા તાન
આ તો તારી નાખી કરી દીધી ભૂલમાં પાછી.
એ કાકા, તમે વાવ નકો મારો.
પણ આ તો ધોયું હોય તો શું કરવાનું?
એ હાર હેડો ચાલ હેડો.
હું કહું પેલા ઈવાન બધા બોલાય પાછા, પેલો અર્જુન, પેલો રહ્યો ને અજય બેહોન, તો પેલો અક્ષય મને તો હમો મળે, પણ કેવું કહેવાય કે પેટમાં દુખાય એટલે કઈ જતો રહ્યો.
હો એ બેઠા, પેલા બેઠા જ છીએ રે.
ઈવાન બધા પતંગ ચગાવી જે પણ છે તમે રૂજ નહીં વેણવા દેવું કરી દઈએ હો.
હા આ બેઠા કે
લેટ અલે આ ઓલે આ
તો ઓકે. સગન કાકા, અમે
કાકા.
હા
તમારી વાત કહીને જોઈ રહ્યા છીએ પતંગ ચગાવવા.
કઈની વાત જોઈ લેતા હું કહું ઓફર કર લઈને આવતા રે ને પછી 12 વાગ્યા 5 મિનિટ વાળવા એટલે રૂ જતું રહ્યા પાછું.
ઓહો, ફોન લાયા તો.
શું કેવું?
હા, સાચી વાત.
અરે વિશાલ, આપણે પેલું ખ્યાલ રમણ ભમણ ગીતો ગઈએ, પતંગ ચલાવીને એવું કર્યું, આજ તો મજા આવી જશે તો હો.
હાલો.
લે તું ગાય, હું પતંગ ચલાવ હો. લે હતા
ઓ દિલ તોડીને દગો કર, પારકાને તો હગો કર જિંદગી.
ઉતારો જીવલા ડોહાની
ઓ જારે જાઓ દગાડી, જારે જાઓ દગાડી, જારે જાઓ ભિખારી, જારે જાઓ ગોદારી.
હજુ ના પાય રૂબુ નહીં વેણા આપણે હો. આય ચડ્યો તું ચડ્યો. હા હું કહું પેલા જીવાભાઈ ચીચી તો નતા આવતા ને?
કયા ગુનામાં વેર
ના, નતા આવતા,
હા
તે વાળ્યા,
નતા આવતા.
ભાઈ
જીવતે દિવસ મોતરે આપ્યા, મારી જિંદગીની પાડી નાસી જીવડા દો હે રમારા ભમા.
આ પેલો મજૂર શીખર છે એટલે જો લે મને જા દે. અલ્યા હા, મને તો સગન ના રહ્યો.
ઓ તારા
આ સગન આ છોકરો લઈને આવતો રહ્યો.
નસીબ જોઈ ગયો તારી જિંદગી રે.
બહુ ખોટું કર્યું અને મને તો જવા દે ઈકન. અલ્યા સગન હું કરી લે તું ગયરો તોય માયરો તોય બાપ મારો મજૂર લઈને આવતો રે તું.
હા તો લાયા હું તો પતંગ ચગાવી અમે તો.
એ જીવા કાકા, હેડવા કર, મારા કાકા બોલશો નહીં.
હો આ છોકરો આ મજૂર તો બોલાવી દીધો તી.
એ તો હાથે આયા હી.
તો અમે બોલાવી
આટે હેડો લે પાછા હેડો લે હેડ લે રૂવેનો હેડ લે તું હેડ લે.
કશું નહીં, નહીં જવા દેવાના.
હેડવા કને જીવલા
હું તને સગન તું જ બોલાય.
ઓહો નહીં બોલાયા
મઈ નાખ્યું.
અમે તમારા મજૂર નહીં લઈ, અમે તો ખાલી પતંગ ચગાવવા આવી.
તાન
અત્યારે તું મારા મજૂર તો લઈને આવતો રે લે.
અરે દાદાગીરી નહીં કરો,
હું વચ્ચે
તાન
હા
સગન હું
દાદાગીરી કરવા છે લે.
દાદાગીરી નહીં કરો, દાદાગીરી નહીં કરો.
અલે લડે લે.
મારો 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 મારો.
અલા મારે અલ્યા હવે સગન ને મારી જિંદગી રમણ ભમણ કરી નાખી. મારા મજૂર બધા લઈ ગયો મારો બેટો. હા એવો મારે છે, મારે તો ક્યારે બહુ દુખાશે, મને તો જા દે ને ઘેર.